નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Charotar Prime News. હવે જોઈએ અગત્યના સમાચાર. કરમસદ-આણંદ મહાનગરપાલિકામાં કોંગ્રેસ દ્વારા વોર્ડ રચના અને મતદાર યાદી મુદ્દે રજૂઆત. કોંગ્રેસ વોર્ડ વાઇઝ નકશા અને સર્વે નંબર પ્રમાણે મતદારોની સંખ્યાની માંગ કરી. કરમસદ આણંદ નગરપાલિકાની કચેરી ખાતે કોંગ્રેસના આગેવાનો દ્વારા રજૂઆત કરવામાં આવી છે. આ રજૂઆતમાં નવી વોર્ડ રચના, સર્વે નંબર પ્રમાણે વસ્તી ગણતરી દર્શાવતું પત્રક, બૂથ દીઠ સર્વે નંબર અને મતદારોની સંખ્યા તેમજ વોર્ડ વાઇઝ નકશા જેવી બાબતો અંગે માહિતી આપવામાં આવી હતી. કોંગ્રેસના આગેવાનોએ પાલિકા સમક્ષ દાવો કર્યો છે કે નવી વોર્ડ સીમાંકન અને મતદાર યાદીમાં ઘણી વિસંગતતાઓ છે. આ વિસંગતતાઓને કારણે લોકશાહી પ્રક્રિયામાં પારદર્શિતા જળવાતી નથી. તેઓએ આ મામલે સ્પષ્ટતા માંગી છે અને તમામ જરૂરી દસ્તાવેજો ઉપલબ્ધ કરવાની માંગણી કરી છે. આ રજૂઆત બાદ મહાનગરપાલિકા દ્વારા આ મામલે યોગ્ય કાર્યવાહી કરીને કોંગ્રેસના આગેવાનોની રજૂઆતનું નિરાકરણ લાવવામાં આવે તેવી શક્યતા છે. આ મુદ્દો સ્થાનિક રાજકારણમાં ગરમાવો લાવી શકે છે.